નમસ્કાર દર્શક મિત્રો, ASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો દાહોદ જિલ્લાના વાતાવરણમાં પલટો. વહેલી સવારે વીજળીના કડાકા સાથે વરસાદી ઝાપટું, ખેડૂતોમાં ચિંતાનો માહોલ. દાહોદ જિલ્લામાં આજે વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. વાદળછાયા વાતાવરણ વચ્ચે દાહોદ શહેર સહિત આસપાસના વિસ્તારમાં વરસાદી ઝાપટું પડ્યું હતું. હાલમાં ઉનાળાની સિઝન ચાલી રહી છે. ગરમીનો પારો 41 ડિગ્રીને પાર થઈ રહ્યો છે, ત્યારે આજે શુક્રવારે વહેલી સવારથી વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. સમગ્ર દાહોદ જિલ્લામાં આજે વાદળછાયું વાતાવરણ છવાઈ ગયું છે. સાથે વીજળીના કડાકા સાથે વરસાદી ઝાપટું પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. હાલ ઉનાળાની ઋતુમાં ધધધકતા તાપમાંથી લોકોને થોડીક રાહત મળી છે. જો કે વરસાદી વાતાવરણ થઈ જતા ખેડૂતો ચિંતિત બન્યા છે. વરસાદી ઝાપટાના કારણે ખેડૂતોના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. બેવડી ઋતુના કારણે રોગચાળો વકરે તેવી પણ શક્યતા છે. હાલ એપ્રિલ મહિનામાં રાજ્યભરમાં હીટવેવની અસર શરૂ થતાં ગરમીનો પારો 41 ડિગ્રીની સપાટીએ પહોંચી ગયો છે. આ વચ્ચે આજે વહેલી સવારથી દાહોદ શહેર સહિત જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છવાયું હતું. સવારના સમયે 6:30 વાગે દાહોદ શહેરમાં કમોસમી વરસાદી ઝાપટું પડ્યું હતું. વરસાદ વરસતા લોકોએ ઉનાળાની કાળઝાળ ગરમીમાં આંશિક રાહત મેળવી હતી.